દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર શુરવીર જવાનો માટે અંજાર સ્થિત સચ્ચિદાનંદ મંદિર તરફથી એક અનોખી અને સંવેદનશીલ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જીવદયા પ્રવૃત્તિ અંતર્ગત અંજાર નંદી શાળામાં 700 નંદીઓને શીતળતા અને આરોગ્ય માટે લાભદાયી એવા 8 ટન તરબૂચ ખવડાવવામાં આવ્યા હતા. આ પવિત્ર કાર્યમાં સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે હાજરી આપી હતી અને પોતાના હાથે પણ નંદીઓને દાન કર્યું હતું. આ તકે તેમણે જણાવ્યું હતું કે શહીદ જવાનોની યાદમાં પરોપકાર અને જીવદયા જેવા કાર્ય કરવામાં આવે તો એ સાચી શ્રદ્ધાંજલિ ગણાય. ગૌસેવા એ માત્ર ધર્મ જ નહીં, આપણા સંસ્કારનો અવિભાજ્ય ભાગ છે.
ગૌ માતા જય ગૌ માતા, જય ગોપાલ, રાધે રાધે. આજ રોજ ગુજરાતની પ્રથમ નંદી શાળા એટલે કે ગોવર્ધન નંદી શાળા મધ્યે જે સેંકડાઓની સંખ્યામાં જે નંદીજી રહેલા છે એ નંદીજી માટે થઈ અને આજે લગભગ આ સિઝનમાં ત્રીજી કે ચોથી વખત કાલિંગા તરબૂચનો જે પ્રસાદ છે એ પીરસવામાં આવ્યો હતો અને સમગ્ર જે નંદીઓ છે એ બધાને ટુકડા કરી પીરસી અને એ આ રીતના આપવામાં આવ્યો હતો. અને ખાસ વિશેષ એ રીતે કે જે આપણા સનાતની હિન્દુઓ જે કાશ્મીરમાં પહેલગામમાં જેને કહેવાય કે હત્યા થઈ કે શહીદ થયા, એને યાદ કરી એને શ્રદ્ધાંજલિ રૂપે આજે નંદી શાળામાં આ રીતના નંદીજીને તરબૂચની સેવા કરવામાં આવી હતી. સૌ એમના આત્માને ભગવાન ચરણમાં વાસ આપે જ અભ્યર્થના. જય ગૌ માતા, જય ગોપાલ, સૌને રાધે રાધે.